Welcome back my new blog. જય માતાજી, જય શ્રી રામ. તો ફરી એકવાર મારા બ્લોગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો બધાને દિલથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ને આજે છે ને ભાઈ, અમારે અમારો આ રસ્તો છે ને, ત્યાં થોડોક રસ્તો રોડ બનાવવામાં આવ્યો છે. અહીં અમારે આ ગળું જંગર હાઈવે નીકળે ને, ત્યાં ચડવામાં છે ને થોડીક તકલીફ પડતી હતી. અહીં છે ને ધોવાઈ ગયું હતું, પાણી આવે ને એના હિસાબે પથ્થર દેખાઈ ગયા હતા. તો પંચાયત દ્વારા છે ને સરસ મજાનો રસ્તો કરવામાં આવ્યો છે ને સાંજે જ બનાવ્યો છે. જો હજી આ પાણીના ટાંકા પડ્યા, ઓલી બાજુ મિલર પડ્યું છે, કાંકરી પડી, રેતી ને એ બધું પડ્યું છે. ને હજી રાત્રે જ બનાવ્યો છે, કાલે સાંજે બનાવ્યો છે. ને અત્યારે છે ને હલાય એવું થઈ ગયું છે મસ્ત. ને આ બાજુથી છે ને પાણી આવે છે, જ્યાં અહીં નાલી રહેવા દીધી છે, ધારિયા જેવું રહેવા દીધી છે. ફરીને હવે આ નાલામાં વયું છે. નાલું પણ ચોખ્ખું કરી નાખ્યું છે. નાલું છે ને એકદમ ચોખ્ખું કરી નાખ્યું છે. અહીં ખાડો કરી નાખ્યો એટલે પાણી છે ને વયું જાય ચોમાસામાં. એવી રીતે મસ્ત બનાવ્યું છે. ને લગભગ અમારા ગામની શેરીઓ છે ને બધી શેરીઓમાં આવી રીતે આવી રીતે રોડ બનાવવામાં આવ્યા છે. બધેમાં આવી રીતે ધોવાઈ ગયા હતા. અને રોડ છે ને ઊંચો આવી ગયો છે. હાઈવે છે ને એ શેરીઓ કરતાં છે ને ઊંચો આવી ગયો છે. એટલે આવા આવી રીતે છે ને આ બધા રોડ બનાવવા પડ્યા. ધોવાઈ ગયા ને એટલે વાહન ચડાવવામાં છે ને બહુ મોટી તકલીફ પડતી હતી. એમાં લેડીઝ સાથે હોય ને તો વાહન ચડાવવામાં પાછું વાહન જાય એટલે કાં ઉતારવી પડે ને કાં ગાડી રિવર્સમાં પડે. એટલે આવા રોડ બધે બનાવી નાખ્યા છે મસ્ત. નાના નાના કટકા બનાવ્યા પણ સારા બનાવ્યા છે, એવી રીતે બનાવ્યા છે. ને રાત્રે જ હજી બનાવ્યો ને તો અહીં છે ને આવી રીતે પટ્ટી મૂકી હતી, આ બાજુ મૂકી હતી, બે પટ્ટીઓ આ બાજુ મૂકી હતી. ને અહીં ટ્રેક્ટરનું ભોડું પડ્યું હતું, મેસી ટ્રેક્ટરનું. પણ તોય ખૂટિયા છે ને કે ગરી ગયા છે, એમાં પગલા પગલા કરી નાખ્યા. ને એટલામાં ને એટલામાં કેટલા આટા મારી લીધા અહીંયા, નકરા પગલા કરી નાખ્યા. એને કંઈક દબાણ હશે વાંહેથી ત્યાં ગરી ગયો. પછી ઓલી બાજુ નીકળાય એમ નહોતું. ત્યાં એક ટ્રેક્ટર પડ્યું હતું, પછી આ ઓલું મિલર આડું પડ્યું હતું, કાંકરીને એવું બધું પડ્યું હતું, એટલે નીકળાય એમ નહોતું. એટલે છે ને અહીંને એક બે ત્રણ આટા મારી લીધા, એટલે પગલા જાજા કરી નાખ્યા. બસ તો આવી રીતે છે ને અમારા ગામમાં મસ્ત નાના નાના રોડના કટકા બનાવ્યા છે એમ ચડાવવા માટે, વાહન ચડાવવા માટે સ્પેશિયલ. ને કાંઈ છે ને બહુ તકલીફ પડતી હતી. બાકી શેરીમાં તો રોડ થોડા થોડા સારા છે, હજી આરસીસી કરેલા છે, ક્યાંક બ્લોક નાખેલા છે, એટલે એ સારા છે. પણ જ્યાં ચડાવવાનું છે ને વાહન, ત્યાં જ તકલીફ પડતી હતી. ને આ મારો હાઈવે છે ને એ બહુ ઊંચો આવી ગયો છે, એટલે આ બધી શેરીઓ છે ને આમ નીચી થઈ ગઈ છે, એટલે ચડાવવામાં બહુ તકલીફ પડતી. રોડનું કામ સરસ મજાનું થઈ ગયું છે, ગામના સરપંચ દ્વારા કરવામાં આવ્યું છે. આપણે છે ને આ રોડમાં છે ને પાણી છાંટવું છે, એટલે નળીની કંઈક વ્યવસ્થા કરવી જોઈએ. આ ટ્રેક્ટરમાં તો નથી, મેં જોયું હતું એમાં નથી નળી. અહીં મારા માસીને ત્યાં પૂછ્યું હતું તો ત્યાં છે ને બહુ મોટી નળી છે, ને મારે ઘરે છે, પણ હવે ઘર સેટું છે એટલે ત્યાંથી નહીં ભેગું થાય. હવે છે ને આપણે ભવાની પાનમાંથી છે ને એને ઘરે પૂછી આવીએ, તો અહીંયા એકાદો કટકો બટકો હોય ને કંઈક તો છાંટી દઈએ, નકર પછી બપોર પછી મેળ આવશે ને તો આપણે ઘરેથી લેતા આવશું. અત્યારે પહેલાં ભવાની પાનમાંથી તપાસ કરી લઈએ, જો હોય ને તો પાણી એમાં છાંટી દઈએ આપણે. એટલે છે ને સારું પાકે ટૂંકમાં. પાણીનો ટાંકો તો ભરેલો જ છે, ખાલી નળીની વ્યવસ્થા કરવાની છે. ભવાની પાનમાંથી નળી લઈ આવ્યા, નળી એ નળી ફિટ કરી દીધી ને પાણી છે ને ચાલુ કરી દીધું. આપણે રોડમાં છે ને પાણી ચાલુ કરી દઈએ, પાણી આવે છે. એ નળી નીકળી ગઈ, અહીંથી નળી નીકળી ગઈ. નળી છે ને થોડી ઘણી કડક છે, બહુ નળી છે ને બહુ કડક છે. અહીં હારો રોડ છે અને એક સાઈડ આખી ટ્રેક્ટર પડ્યું છે, એટલે હારું છે ને બીક લાગે. નળી છે ને બહુ કડક છે. હવે નીકળે નહીં તો સારું થઈ ગઈ, થોડા હજી ફીટ. જો ચાલુ થઈ ગયું પાણી. આ નળી એવી આવી ગઈ ને, એક ઠેકાણે બેહાડો તો બીજી ઠેકાણે જ નીકળી જાય છે. આ નળી છે ને કવર આવ્યા છે, નથી હાલ એમ, બે ત્રણ જગ્યાએ જ નીકળી જાય. કડકના પેટની નળી છે આ છે ને, ઓલો હોસપાઇપ છે આ. આ જેનો છે એને દઈ આવીએ પાછો, ને બીજો હોય ને તો લઈ આવીએ. બાકી કંઈ નથી કરવું. થોડુંક સટાઈ ગયું પાણી. આપણે નળીનો મેળ નથી આવતો. અહીં છે ને જો આ નીકળી જાય ને, અહીંથી આ નીકળી જાય ને એટલે આ ધરેડો છે ને ક્યાંય પડે છે. આમ છે ને અડધા રોડ ઉપર પાણી જાય છે, એટલે આપણે બંધ કરી દીધું. નથી નળી નળી ઢીલી મળે ને તો કામનું છે, બાકી એ નહીં પીએ પાણી. થોડુંક પી ગયું છે, આમ થોડુંક ઓલી બાજુ રહી ગયું, ઓલી બાજુ રહી ગયું, ને અહીં થોડોક પટ્ટો રહી ગયો છે. પણ નળી હવે ઢીલી મળે ને તો મેળ આવે. આ કડક નળી હતી ને તે નથી ભેગું થાય એમ. હમણાં બે ત્રણ દિવસ પહેલા છે ને અમારા અહીં રોડ ઉપર છે ને સ્પીડ બ્રેકર બનાવવામાં આવ્યો છે. એ બહુ સારું કામ થયું છે ને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, ચાર નહીં, પાંચ, છ સ્પીડ બ્રેકર મૂક્યા છે ગામની અંદર. એક ઓલા ગેટ પાસે મૂક્યો, પછી બીજો અહીં છે, ત્રીજો આગળ માતૃછાયા પાન છે ત્યાં છે, પછી બાપા સીતારામની વડલી છે ત્યાં છે, પછી એથી એથી આગળ એક એસબીઆઈ બેંકની શેરી છે ત્યાં છે, પછી એક છેલ્લે ગામ પૂરું થાય ને ત્યાં છે. એવી રીતે છ સ્પીડ બ્રેકર મૂક્યા છે ને અકસ્માતે બહુ ઘણા થતા હતા, એટલે હવે છે ને વાહનો છે ને ધીમા હાલશે. જો આ ભાઈ ગાડી લઈને જાય તો કેમ ધીમે ધીમે જાય છે, એવી રીતે જો ઓલા ભાઈ આવે ગાડી લઈને, જો એ આગળ ધીમે ધીમે જાય. સ્પીડ બ્રેકર છે ને હવે કામ કરે છે.
ને આ બાજુ અમારા રોડ બની ગયો કાલ છે ને, શેરીમાં શેરીમાં જવા માટે છે ને તકલીફ પડતી હતી, એટલે એ બાજુ છે ને રોડ બનાવ્યો છે. એમાં તો આગળ આપણે પાણી ને એવું છાંટ્યું હતું. હવે સ્પીડ બ્રેકર થઈ ગયો ને એટલે અહીંથી આગળ વાહન ધીમું પડી જાય, એટલે ચડાવવા વાળાને તકલીફ ના પડે. એટલે એ બાજુ રોડનું કામ થઈ ગયું છે. નાનો એવો કટકો કર્યો પણ થઈ ગયો મસ્ત. હવે વાહન આમથી ઓલી બાજુથી તો બ્રેક લાગી જાય, કારણ કે સ્પીડ બ્રેકર બનાવી નાખ્યો ને એટલે. ને આમ ઓલી બાજુ માતૃછાયા પાસે સ્પીડ બ્રેકર છે, એટલે ત્યાંથી આમ તો વાહન ધીમું પડી જાય. એટલે આ કામ સરસ થઈ ગયું છે. સરપંચે બહુ મહેનત કરી છે એની વાહે, એવું મેં જાણવા મળ્યું છે કે કેટલી રજૂઆત કરીને તો અહીંયા સ્પીડ બ્રેકરનું ભેગું થયું છે. આપણે આ રોડનો વિડીયો બનાવતા હતા ને તો એમાં કેટલા વાગી ગયા ને ખબર જ ના રહી. જુઓ, એકને ત્રીસ થઈ ગઈ છે, એટલે કે દોઢ થઈ ગયો છે. આપણે દોઢ વાગ્યા સુધી છે ને આનો વિડીયો બનાવ્યો, એડિટિંગ કર્યું ને સમયની કંઈ ખબર ના રહી. હવે છે ને જમવા જવું છે, આની ઘેરે જવું એટલે બગડાસેટી બોલશે પહેલાં તો, કારણ કે દોઢ થઈ ગયો છે. કંઈ વાંધો નહીં, હાલો રોડમાં પાણી છાંટી દીધું ને વિડીયો આપણે એડિટિંગ કરી નાખ્યો છે, એટલે એમાં કંઈ ધ્યાન ના રહ્યું આપણું સમય સામું, ને દોઢ થઈ ગયો છે. કંઈ વાંધો નહીં, હાલો ઘેરે જઈને જમી લઈએ. દોઢ થઈ ગયો ને હું આજે જમવા જાઉં છું. ના જો જમી જમીને ભાણા ઉટકવાનું કામ ચાલે છે. પરિતાબેન જો કામ ભાણા ઉટકે છે ને આ બાજુ જો છોકરી રમાડે ને નંદી મહારાજ ઊભા છે રસ્તામાં. તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા ઘરે. હવે જમવાનું થઈ ગયું છે, જમી લઈએ. આપણે ઘરે આવ્યા ને ત્યાં જેમાં પહેલાં આપણે છે ને એક ફ્રૂટ મળી ગયું મસ્ત, એ આપણું પ્રિય પપૈયું. આ છે ને સવારે મારો ભાણેજ આવ્યો હતો વાડીએથી, એ લેતો આવ્યો, એ પાપડ લેવા આવ્યો. જો પાપડ એને ટોપડે બનાવ્યા ઘરે, પાપડ લેવા આવ્યો હતો, એ પાપડ લઈ ગયો ને આપણે પોપિયો દઈ ગયો. હવે જમવાનું છે ને મોડું મળે ને તો હાલશે, પેલા પોપિયો ખાઈ લઈએ. ના છે ને ઝાડમાં પાકેલો એટલે એકદમ મીઠો છે અને બીને જુઓ તમે એકદમ કાળા. આ સેટ કઈ સાંભળ્યું ખબર વિડીયો બનાવવાનું પોપિયાનો, અડધો ખાઈ લીધો ને ત્યાં ઓર્ગોનિક પોપિયો છે, આમાં કોઈ જાતની દવા બવા કંઈ હોય નહીં, હેઠે કે વાવેલા હોય આ, બાકી આનો સંભારો થાય ને બાકી પોપિયા પાકે એટલે પક્ષી ખાય, ખિસકોલા ખાય, ઉંદરડા ખાય, પછી વધે ને તો આપણા હાથમાં આવે. જોકે વધે જ, ભગવાન બધાને થોડું થોડું આપે. ને સરસ મજાનો પોપિયો છે, ઝાડમાં પાકેલો છે. તો કોને કોને પોપિયો ભાવે છે કોમેન્ટ કરી નાખો હાલો. ને અમારે આને છે ને પોપિયો બહુ ભાવે, સુજાડી પોપિયો ઝીલી લે, તો હું ટ્રાય મારું.
એમ પરફેક્ટ કેચ કરી લઈ. તો વિડીયો છે ને બહુ લાંબો ખેંચાઈ ગયો છે, એટલે વિડીયોને અહીં એન્ડ કરવો પડે એમ છે. ને વિડીયો સારો લાગ્યો ને તો તમારા મિત્રો શેર કરી દેજો, એક મસ્ત લાઇક કરી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઇબ કરવું ને આવ મફતમાં છે તમારા માટે ને અમારા માટે ઘણું મહત્વનું છે. સબસ્ક્રાઇબ કરી નાખજો, સારી એવી કોમેન્ટ કરો. તમે કોમેન્ટ નથી કરતા, એમાં આપણા વિસ્તારમાં જેટલા વિડીયો જોવે છે ને હગા વાલા, એ લોકો તો કોઈ કોમેન્ટ જ નથી કરતા. એક મારે એક મામાનો દીકરો છે રાજેશ માલમ કરીને, એની હર વખતે કોમેન્ટ હોય, બાકી બીજું હગાવાલા કોઈ કોમેન્ટ કરતા જ નથી ને વિડીયો જોતા નથી. એ આપણે આમ સારું લગાડે આવે તે અમે તમારા વિડીયા જોઈએ ના ને તેને, હકીકતમાં વિડીયા બીડિયા કંઈ જોતા નથી, એ આપણે ખબર હોય, બધી ખબર હોય તમે વિડીયા જોવો કે નથી જોતા. તમે બીજા વિડીયો જોતા જ હોય, તમે નેટ તો વાપરતા જ હોય એટલે બીજા વિડીયો તમે જોતા જ હોય. તો અમારો વિડીયો એક જોઈ નાખો તો કંઈ એમાં ભયું ના જાય ને સબસ્ક્રાઈબ કરી નાખજો મસ્ત. એ ખાસ તમારું ધ્યાન રાખજો, કારણ કે તમે અમારું ફેમિલી છો, એટલે ખાસ તમારું ધ્યાન રાખજો. મળશું પાછા બીજા વિડીયોમાં. આવજો, રામ રામ, બાય બાય.